સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું ગરમીમાં ઠંડક આપતી એવી દરેક ઠંડા પીણાની મહારાણી એવી છાશનો મસાલો, અને એ પણ બે સિક્રેટ વસ્તુ સાથે, એકદમ હેલ્ધી અને એકદમ તંદુરસ્તીવર્ધક. એક દાદાને મેં પૂછ્યું હતું કે ઉનાળામાં ગરમી સામે લડવા માટે શું હથિયાર હોઈ શકે, ત્યારે એ એંસી વર્ષના દાદાએ કહ્યું હતું કે અમારા સમયમાં તો લોકો ઉનાળામાં ઠંડી શીતળ છાશ પીતા, એનાથી મોટું હથિયાર બીજું કોઈ ના હોઈ શકે. અને એ વાત પણ સાચી છે કે ભોજનાંતે તક્રમ, સંસ્કૃતમાં તક્રમ એટલે છાશ, અને દરરોજ બપોરે જમ્યા પછી જો છાશ મળી જાય તો એ અમૃત તુલ્ય સાબિત થાય છે. છાશ ખાધેલી વસ્તુને પચાવવાનું કામ કરે છે અને શરીરની અંદર શીતળતા આપવાનું કામ કરે છે. આયુર્વેદમાં છાશના અઢળક ગુણો લખ્યા છે અને ફાયદાઓ પણ કયા છે. આપણા પૂર્વજો બીમાર નહોતા પડતા, તંદુરસ્ત જીવન જીવતા અને એંસી વર્ષની આયુ સુધી અડીખમ રહેતા, અને ઉનાળાની ગરમી તો એને ટચ પણ ના કરી શકતી. એનું કારણ ખબર છે તમને? લો હું બતાવું કે આપણા પૂર્વજો ઋતુ પ્રમાણે અલગ અલગ વસ્તુઓ ખાતા અને પીતા કે જેનાથી બહારના વાતાવરણ સામે એ લડી શકે. અમારે મંદિરમાં સીધું સામાન આવ્યું, એના જોડે આ છાશનો મસાલો પણ આવ્યો. આ પેકેટ મારા હાથમાં આવ્યું અને કિંમત મેં વાંચી, કેટલી ખબર છે? સો રૂપિયાનું સો ગ્રામ. અરે મારી તો આંખો ફાટી ગઈ. એક હજાર રૂપિયા કિલો આ મસાલો બજારમાં વેચાય છે અને ભોળા લોકો ખરીદે પણ છે. અરે ભાઈ, ઘરની વસ્તુઓને મિક્સ કરીને ફક્ત ત્રીસ રૂપિયામાં જે મસાલો તૈયાર થાય તો પછી આના સો રૂપિયા શા માટે આપવાના? અને હા, દરેક વસ્તુનું પરફેક્ટ માપ જોઈએ છે તો અમે છીએ ને, શા માટે ચિંતા કરો છો? ચાલો જોઈ લઈએ, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. હરિઓમ તત્સત. ભક્તો, ઘરે આપણે જે છાશનો મસાલો બનાવીએ છીએ એમાં આપણને એક વાતની છૂટ એ મળે છે કે આપણને જેના ફ્લેવર વધારે ગમતા હોય એ આપણે વધારે માત્રામાં લઈ શકીએ, જેના ફ્લેવર નથી ગમતા એ આપણે ઓછી માત્રામાં લઈ શકીએ. હાલ આપણે જે બનાવીએ છીએ એ મને ગમતા ફ્લેવર સાથે આપણે બનાવીએ છીએ, તો હું ફુદીનાને જેટલું મહત્ત્વ આપું છું એટલું જ મહત્ત્વ જો ઉનાળામાં મસાલો બનાવીએ છીએ તો ગુલાબની પાંખડીઓને પણ આપું છું. એક વાટકી ગુલાબની પાંખડીઓ લીધી છે. મેન આપણા મસાલાની બોડી બનાવવા માટે છાશના મસાલામાં સૌથી વધારે ઉપયોગ થતો હોય તો એ છે જીરું. આખું જીરું આપણે ચાર ચમચી લીધું છે, ત્રણ ચમચી આપણે આખા ધાણા લીધા છે, ત્રણની માત્રામાં લાલ મરચાં લીધા છે. આ એકદમ ઓપ્શનલ છે, આની જરૂર નથી, નાખી શકાય છે, ન પણ નાખો તો ચાલે છે. એ ઉપરાંત દોઢથી બે ચમચીની માત્રામાં આપણે સેંધા નમક એટલે કે સંચળ પાવડર પણ આપણે નાખી શકીએ છીએ. મસાલાની અંદર તીખાશ જે આવશે એ કાળા મરીથી આવશે, તો આપણે એક ચમચીની માત્રામાં કાળા મરી લીધા છે. અને મસાલાને થોડુંક ખટાશ આપવા માટે આપણે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ. ભક્તો, છાશના મસાલામાં સૌપ્રથમ મેઇન વસ્તુ આપણી છે ફુદીનાના પત્તા. આપણે એને પહેલાં તો પેન મૂકી અને સુકાવા માટે મૂકી દઈએ છીએ. તડકે સુકાવીને પણ આ પત્તા લઈ શકાય છે, એમાં કોઈ ઇશ્યુ નથી, પણ આપણી પાસે હાલ નહોતા એટલે ઇન્સ્ટન્ટલી આપણે ફુદીનાના પત્તાને સૂકવી રહ્યા છીએ. એકદમ ધીમો તાપ રાખી અને આપણે આને સૂકવી શકીએ છીએ. ભક્તો, ફુદીનાના પત્તા છે તો એકદમ સુકાઈ જશે, કડકડિયા થઈ જશે, પણ દાંડલીઓ આપણે જે નાખી છે એ એકદમ સુકાવાની નથી, છતાં પણ આપણે ગ્રાઇન્ડ કરીશું એટલે એના ફ્લેવર્સ છે એની અંદર આવી જશે. એટલે દાંડલીઓ પણ ખાસ કરીને નાખજો, આ વેસ્ટ ના કરશો. દાંડલીની અંદર જે ફ્લેવર હોય છે બહુ સ્ટ્રોંગ હોય છે, તો એ આપણા મસાલાને વધારે ફ્લેવરફુલ બનાવશે. આ ફુદીનાના પત્તા એકદમ ડ્રાય થઈ જાય, સુકાઈ જાય ત્યાં સુધીમાં આવો આપણે દરેક બીજા મસાલાઓ જોઈ લઈએ. ભક્તો, જેમ આપણે ફુદીનાના પત્તાને સૂકવ્યા છે આવી રીતે ઇન્સ્ટન્ટલી, એવી જ રીતે આપણે ગુલાબની પત્તીઓને પણ ડ્રાય કરી લેવાની છે. ગુલાબની પત્તીઓ એકદમ ઓપ્શનલ છે, પણ મને ગમે છે અને આની જે મનમોહક સેંધી સેંધી જે આની સુવાસ છે એ બહુ જ સરસ લાગે છે. તમે પણ ટ્રાય કરજો. ઉનાળામાં છાશના મસાલામાં ગુલાબનો આ પાવડર છે નાખી શકાય છે. મને ખબર છે કે વિડીયો થોડોક લાંબો થઈ જશે, પણ એક મહત્ત્વની વાત કરવી છે. બહારથી લાવેલો જે છાશનો મસાલો મેં એને ચાખ્યો, તો ચાખતાની સાથે અલગ અલગ ફ્લેવર આપણે જોયા, તો એમાં સૌથી વધારે માત્રા સંચળ પાવડરની મને લાગી. That means કે આખું જીરું કે કાળા મરી કે એ બધી જે વસ્તુ થોડી થોડીક જે નખાણી છે એ બહુ ઓછી માત્રામાં નખાણી છે અને સંચળ પાવડર વધારે માત્રામાં નાખી દીધો. અને સંચળ પાવડરનો ફ્લેવર છે એ બહુ સ્ટ્રોંગ હોય છે, છાશમાં એ પડે એટલે એની ફ્લેવર વધારે આવે એટલે આપણને આનંદ આવે. કહેવાનો મતલબ કે બહુ મોંઘા વેચાતા આ તમામ મસાલાઓ, કેવળ આજે છાશના મસાલાની વાત નથી થતી, બજારમાંથી લાવતા દરેક મસાલાઓ કે જે રેડીમેડ તૈયાર હોય છે, પહેલેથી પ્રિપેર થયેલા હોય છે, તમામ મસાલાઓમાં ભેળસેળ બહુ વધારે હોય છે અને જે વસ્તુ ઉપર ભાર દેવાવો જોઈએ એ તમામ વસ્તુઓ બહુ ઓછી માત્રામાં નખાણી હોય છે અને ઓછી ક્વોલિટીવાળી અને વધારે ફ્લેવર આપે એવી વસ્તુઓ વધારે નાખી સસ્તામાં કેમ બને અને મોંઘી કેમ વેચી શકીએ, બસ એ વેપાર કંપનીઓ કરતી હોય છે. કોઈ પર્ટિક્યુલર કંપનીનો આપણે વિરોધ નથી કરી રહ્યા, પણ એટલી ભલામણને એટલી ચોખવટ તો હું જરૂર કરીશ કે ઘરે જો આ તમામ વસ્તુઓ બનાવવામાં આવે, દરેક મસાલાઓ ઘરે તૈયાર કરવામાં આવે, તો આપણને મનગમતા તમામ વસ્તુઓ વધારે નાખી વધારે ફ્લેવરફુલ આપણે તમામ વસ્તુઓ બનાવી શકીએ છીએ. એટલે આજના છાશના મસાલાની અંદર આપણે ગુલાબની પાંખડીઓ એડ કરીએ છીએ, ફુદીનાના પત્તા આપણે વધારે માત્રામાં એડ કરીએ છીએ કે જે ગરમીની અંદર વધારે ઠંડક શરીરને આપે. તો બહુ મહત્ત્વની વસ્તુઓ ધ્યાનમાં રાખી અને આપણે આ તમામ વસ્તુઓ ઘરે પણ બનાવી શકીએ છીએ. આવો ભક્તો, બહુ ઝડપથી દરેક સૂકા મસાલાઓ આપણે શેકી લઈએ અને એ પણ ચાલીસથી પચાસ ટકા જેટલા, અડધા જ શેકવાના છે. જેટલી માત્રા કહી છે તમામ વસ્તુઓનું ધ્યાન આપજો. માત્રા પરફેક્ટ જો હશે તો ટેસ્ટ છે એ પણ પરફેક્ટ આવશે. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું.
એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખી ભૂની લઈએ અને રોસ્ટ કરી પછી આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. ચમચો પાવડર નાખી દઈએ છીએ. આમચૂર પાવડર છે આપણે ગ્રાઇન્ડ કરતી વખતે નાખીશું, હાલ નાખવાની જરૂર નથી, નહીંતર એ મસાલો સોફ્ટ હોય એટલે દાજી જશે. બાકી બધી વસ્તુઓને એકદમ ધીમા તાપે પચાસ ટકા જેટલું રોસ્ટ કરવાનું છે, જેથી એની ફ્લેવર છે ખુલી જાય. એ સાથે મહત્ત્વની બીજી વાત કરું તો આપણી પાસે જે સૂકા મરચાં છે આપણે એને પણ હાલ રોસ્ટ કરી શકીએ છીએ. અને જેમ આપણે ફુદીનાના પત્તા અને ગુલાબની પાંખડીઓને રોસ્ટ કરી છે, ઇન્સ્ટન્ટલી સૂકવી છે, એવી રીતે આપણે બીલીપત્ર પણ નાખી શકીએ છીએ. બીલીપત્રનો પણ એક પોતાનો જ એક ટેસ્ટ છે, એક સોંધી સોંધી એની ખુશ્બુ છે, જે પણ બહુ સરસ લાગે છે. તો તમે ફુદીનાના પત્તા ન હોય તો બીલીપત્ર નાખી શકો છો અને બંને પણ સાથે નાખી શકાય, એમાં કોઈ વાંધો નથી. આજે આપણે બંનેનો સાથે ઉપયોગ કરવાના છીએ. પણ બીલીપત્ર છે એના આયુર્વેદની અંદર બહુ જ ગુણ કયા છે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, તો બીલીપત્રના પત્તા પણ આપણે નાખી શકીએ છીએ છાશના મસાલામાં. ભક્તો, મસાલા સરસ રોસ્ટ થઈ ગયા છે. ઠંડા કરવા જરૂરી છે. ઠંડા કર્યા વગર પીસશો નહીં, નકર બળી જશે અને તમારા હાથમાં રહેશે કેવળ રાખ. પછી તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું. તો દરેક મસાલાઓને રોસ્ટ કરી ઠંડા કરવા માટે રાખી દો. ઠંડા થઈ જશે, એકદમ ઠંડા, પછી જ આપણે એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરીશું. નાઇસ, મસાલા આપણા સુકાઈ ગયા છે, ઠંડા થઈ ગયા છે, સુગંધ એટલી બધી સરસ આવી રહી છે. ઇઝીલી ગ્રાઇન્ડ કરી લઈએ. આ સ્ટેપ પર આપણે સફેદ નમક પણ થોડુંક નાખી શકીએ છીએ, પણ મારા ખ્યાલથી જરૂર નથી. આપણે દોઢ ચમચી જો સેંધા નમક નાખ્યું છે તો એ એટલું ઇનફ છે. બાકીનો આમચૂર પાવડર નાખી દઈએ અને આપણી પાસે જે ફુદીનાની સૂકી પત્તીઓ છે દાંડલા સાથે, ગુલાબની પત્તીઓ છે દાંડલા વગર, સૂકું લાલ મરચું અને મહાદેવજીને પ્રિય અને મને પ્રિય એવા બિલ્લીના પત્તા.
હા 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 હા, કેટલી સરસ સુગંધ આવે છે. આપણો મસાલો દરદરો પીસાઈ ગયો છે. તમે ચાળી પણ શકો છો એકદમ બારીક મસાલો લેવા માટે, અને ન ચાળો તો દરદરો પણ રાખી શકો છો. પણ તમે જુઓ તો ઓરિજિનલ મસાલાની જે સુગંધ હોય છે એ કંઈક અલગ જ હોય છે. આ હા હા, મસાલાની સુગંધ લેતા જ આપણે ભરાઈ જઈએ આખા. તમે અવશ્ય ઘરે બનાવજો અને ઠાકોરજીને ધરાવજો અને છાશ પીને જો ભાવે તમને તો જરૂરથી તમે કોમેન્ટમાં લખજો. ભક્તો, છાશનો મસાલો તૈયાર છે. પોતાને રૂચે એવી આછી અથવા ઘાટી છાશ બનાવી એક ગ્લાસ અડધી ચમચી આ મસાલો નાખીશું તો પણ ખૂબ જ સરસ ફ્લેવર આવશે. અને હા, એક મહત્ત્વની વાત એ પણ છે કે આપણે આ જે મસાલો તૈયાર કર્યો છે એ પચીસથી ત્રીસ ગ્લાસમાં થાય, મતલબ કે પચીસ ત્રીસ વ્યક્તિને થઈ રહે એટલો આપણે મસાલો બનાવ્યો છે. પણ આની અંદર આપણે નમકની માત્રા, સેંધા નમકની માત્રા ઓછા વધતા પ્રમાણમાં કરી શકીએ છીએ. આની અંદર આપણે દોઢ ચમચી સેંધા નમક વાપર્યું છે, પણ તમે બે અથવા અઢી ચમચી કે ત્રણ ચમચી પણ સેંધા નમક કરી શકો છો. એની ફ્લેવર અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે.